જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે swaraj tractor જોઈ રહ્યા છો, swaraj 735 tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે, સાચવેલું ચોખ્ખું tractor જોવા મળે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે tractor વિશેની. મિત્રો, સાવ ઓછી કિંમતમાં જ આ tractor આપી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, આ tractor તમે જોઈ રહ્યા છો swaraj 735. મોડલ વિશેની વાત કરી દઉં તો મોડલ 1999ના મોડલનું tractor છે. પાર્સિંગ પૂરું થઈ ગયું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. અશોકસિંહને આ tractor વેચવાનું છે. tractor કલર કરેલું છે તેવું જણાવે છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. આગળનો ફ્રન્ટ નવો નાખેલ છે, તેમજ રેડિએટર પણ નવું જ નાખેલું છે, પંપ નવો નાખેલ છે, તેમજ બ્રેકનું કામ પણ કરાવેલું છે તેવું આ ટ્રેક્ટરના માલિક અશોકસિંહ જણાવે છે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ tractor આપી દેવાનું છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ટ્રેક્ટરના માલિકનો નંબર આપેલો છે, તેમને તમે ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બધા જ મીટર નવા નાખેલા છે, તેમજ ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ swaraj 735 tractor વેચવાનું છે. બધા મીટર નવા નાખેલ તેમજ સીટ નવી બનાવેલી છે, સ્ટેરિંગ પણ નવું જ છે, તેમજ સાયલેન્સર પણ નવું જ નાખેલ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. Engine powerful, gear hydraulic complete છે, વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ કન્ડિશન ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે, બેટરી કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ swaraj tractor વેચવાનું છે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય અને swaraj tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો swaraj tractor તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 1,40,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે, હજી નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે કિંમતમાં તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને નંબર મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 8155999909 તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે, અશોકસિંહનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને swaraj tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે swaraj 735 એફી tractor વેચવાનું છે. સાચવેલું tractor છે, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સ્થળ પર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.